નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના બજારો સંપૂર્ણપણે બંધ. તંત્ર દ્વારા અર્જુનનાથ મહાદેવ મંદિરની પ્રોટેક્શન વોલ 2 વર્ષથી ના બનાવતા શિવભક્તોએ બંધનું એલાન આપ્યું હતું, જેમાં ભારે સફળતા મળી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ઉચ્ચ નદીના કિનારે અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે મંદિરના પાછળના ભાગમાં 2 વર્ષ દરમિયાન ભારે વરસાદના કારણે માટી ધોવાણ થતાં મંદિરનો અમુક ભાગને નુકસાન થયું હતું. શિવભક્તો 2 વર્ષથી મંદિરના પાછળના ભાગમાં પ્રોટેક્શન વોલ બનાવવાની માંગણી કરતા હતા અને તંત્રને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર રજૂઆત કરવા છતાંય શિવભક્તોની રજૂઆત સાંભળવામાં તંત્ર નિષ્ફળ જતા જન આક્રોશ ફેલાતા તંત્રને જગાડવા માટે રામધૂન કરવા છતાંય તંત્ર બાહેધરી ના આપતા સંખેડા બંધનું એલાન આપ્યું હતું અને તેને વેપારીઓએ સમર્થન આપતા સંખેડાના તમામ બજારો બંધ રહ્યા હતા. જ્યારે શિવભક્તોએ વેપારીઓનો સહકાર આપવા બદલ આભાર માન્યો હતો. જ્યારે સંખેડામાં બંધ રહેતા ભાજપના નેતાઓની આબરૂના ધજાગરા ઉડ્યા છે. 2 વર્ષથી શિવભક્તોની રજૂઆત ના સાંભળતા તેઓના રોષનો સામનો કરવો પડ્યો છે. હાલ તો બંધને સફળતા મળતા શિવભક્તોના જણાવ્યા મુજબ તંત્ર પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી વહેલી તકે શરૂ નહીં કરે તો હજુ ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાત.
31/1/2025ના રોજ અમે સંખેડા અર્જુનનાથ મહાદેવ બચાવો સમિતિ દ્વારા સંપૂર્ણ બંધ પાડેલ છે અને ગામમાં આખા ગામને પૂરા બધા વેપારીઓ તથા બધી સમાજનો અમને પૂરે સહયોગ મળેલ છે અને સંપૂર્ણ બંધ પાડેલ છે. અને અમારે ગઈકાલે અમે અહીંયા ચાર રસ્તા પર શિવધૂન બોલાવી હતી અને 2 દિવસ પહેલાં અમે મામલતદાર સાહેબ શ્રી તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી માગણી એ જ છે, ઉચ્ચ નદીના કિનારા પર અર્જુનનાથ મંદિર આવેલું છે, તે ઉચ્ચ નદીમાં ધોવાણ થાય એવું પૂરી શક્યતા છે. તો અમને સંરક્ષણ દિવાલની માગણી કરી છે. સંરક્ષણ બની જાય તો અમારું મંદિરનો બચાવ થઈ જાય એવું છે. અમારે આ બધી સૌ શિવ ભક્તોની આસ્થા રહેલી છે મંદિર જોડે.
જે સંખેડા ગામ સદંતર બંધ રહ્યું છે તે દરેક જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકોને સંખેડા અર્જુનનાથ મંદિર બચાવો સમિતિ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે કહેવા માંગીએ છીએ કે આ દિવાલ એ અમારા આસ્થાનું પ્રતીક છે. એ દિવાલ જો બને તો અમારું જે મંદિર છે એ જળવાઈ રહે અને લોકો નિરંતર અહીંયા આ વર્ષો સુધી દર્શન કરવા આવતા રહે, એટલા માટે અમે માગણી કરી છે. સરકારમાં 2.5 વર્ષોથી વધારે સમય વીત્યો હોવા છતાં પણ આજ દિન સુધી અમને દિવાલ મંજૂર કરાવી આપતી નથી. એટલું જ કહેવું છે કે વિરોધ પક્ષના નેતા હોવા છતાં, વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં ધીરુભાઈ ભીલ જો 2.5 કરોડ મંજૂર કરાવી શકતા હોય તો આ ચાલુ ધારાસભ્ય એમની પાર્ટીની જ સરકાર છે, તો એક રૂપિયો આજ દિન સુધી 2.5 વર્ષ વીતવા હોવા છતાં પણ કેમ મંજૂર કરી આવી ન શક્યા એ મોટો પ્રશ્ન છે. કાં તો બે જ કારણ હોઈ શકે દિવાલ ન બનવાના, કાં તો ધારાસભ્ય અમારો રજૂઆત કરતો ન હોવો જોઈએ, કાં તો સરકાર અમારું સાંભળતી ન હોવી જોઈએ. આ જ કારણના લીધે અમારું કામ અટક્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જો સરકાર અમારું સાંભળે નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરીને આ મરણાંત ઉપવાસ પર પણ બેસવા અમે તત્પર છીએ.
2022માં ભયાનક પૂર આવવાના કારણે જે નકુલેશ્વર મહાદેવે જળ સમાધિ લીધી હતી અને ત્યારબાદ આજે એ જ પરિસ્થિતિ અર્જુનનાથ મહાદેવ મંદિરની આવી છે. અર્જુનનાથ મહાદેવ મંદિર ગમે ત્યારે પાણીમાં ઢસડી પડે એ પરિસ્થિતિ છે. અર્જુનનાથ મંદિર એ મહાત્મા ધરાવે છે અને શ્રાવણ મહિનો હોય કે શિવરાત્રિ હોય ત્યારે આ મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે. આ ભીડના કારણે કોઈ જાનહાનિ ટળે, જાનહાનિ થાય અને કોઈ મોટું નુકસાન થાય, કોઈને જાનમાલનું નુકસાન થાય, એ સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. 2.5 વર્ષ વીત્યા હોવા છતાં સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી અને સરકાર અમને આ દિવાલ આપતી નથી. સરકારને આ માધ્યમથી અમે એટલું જ કહેવા માગીએ છીએ કે તમારો જે પ્રતિનિધિ અમે ખોબલે ખોબલે મત આપીને અહીંયાથી ચૂંટીને મોકલ્યો છે, પ્રતિનિધિ અમારો અવાજ બનતો નથી, એ દુઃખદ ઘટના છે. જ્યારે વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં ધીરુભાઈ ભીલ 2.5 કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવી શકતા હોય પ્રવાસન વિભાગમાંથી, તો આ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમારી સરકાર છે, તો તમારા ધારાસભ્યએ અમારા ગામ માટે શું કર્યું? પુલવાળા કાકા, પુલવાળા કાકા કરીને જે વિખ્યાત બનવા જાય છે, તો એ ક્યારે અમારા માટે દિવાલ બનાવી આપે અને દિવાલવાળા કાકા બને ભગવાનના કામમાં તો સારું. કરણ પટેલ.
આ ગામ બંધ રહ્યું એ માટે શું કહેવું છે?
ગામ બંધ રહ્યું, દરેક જાતિ જ્ઞાતિ ધર્મના લોકોએ જે સહજ સહકાર આપીને સંપૂર્ણપણે જે જળ બેસલાક બંધ રાખ્યું છે એ બદલ સંખેડા અર્જુનનાથ મંદિર બચાવો સમિતિ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બંધ રાખવાનું કારણ અમારી જે અર્જુનનાથ મંદિરની પાછળના ભાગે જે સંરક્ષણ દિવાલ બનાવવા માટે છેલ્લા 2 વર્ષથી સરકારશ્રી પાસે ભીખ માંગી રહેલા છે, પણ અમારી ભીખ સરકારશ્રી સંતોષી શકતી નથી. એના કારણે આ બજાર બંધ કરવાનું કારણ ઊભું થયું. આ જો હજુ પણ સરકાર જો નહીં જાગે તો અમે આવનાર દિવસોમાં અમે આમરણાંત ઉપવાસ ઉપર બેસવાના છે મામલતદાર કચેરીની બહાર, અને સમય આવે રસ્તા રોકો આંદોલન પણ કરવાના.